સંવિધાનના રચિતા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની રિંગરોડ ખાતે આવેલી પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા નુકસાન પહોંચાડવાનો કૃત્ય કરાતા આંબેડકરવાદીઓમાં રોષ જોવા મળ્યો હતો અને આવું કૃત્ય કરનાર સામે પગલાં લેવા માંગ કરાઈ હતી સુરતના રોડ ખાતે આવેલ સંવિધાનના રચેતા ડૉક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા નુકસાન પહોંચાડવાનું કૃત્ય કરાયું હોય જેને લઈ આંબેડકરવાદીઓમાં રોષ જોવા મળ્યો હતો અને સમાજના આગેવાનો રોડ પર આવી વિરોધ પ્રદર્શન કરી આરોપીને કાયદેસરની સજા મળે તેવી માંગ કરી હતી અને કહ્યું હતું કે જે લોકોએ ગેરબંધારણીય રીતે બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમાને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું છે અમે આવા અમાનવીય કૃત્યોને સખત વખોડીએ છીએ અને સુરત શહેર કમિશનરને વિનંતી કરીએ છીએ કે તેઓ ગુનેગારોને સખતમાં સખત સજા આપે માજી મ્યુનિસિપલ કાઉન્સિલર કમલસ્પા આંબેડકર બૌદ્ધ સમાજ આગ્રણી સુરત આજે અમને પાંચ વાગે ખબર પડી કે ભારત રત્ન ડૉક્ટર આંબેડકરની પ્રતિમા જે રિંગ રોડ ખાતે આવેલ છે એમાં કોઈએ કાળો કપડો કોઈ કાળો કપડો એમના ગળામાં નાખી દેતા લોકો ઉશ્કરાઈ ગયા છે અને બહુ મોટો ટોળો ત્યાં ભેગા થઈ રહ્યું છે અને તમે આવી જાઓ એટલે અમે તરત જ તો દોડી આવ્યા ત્યાં આદરણીય પીઆઈ શ્રી જાડેજા સાહેબ એસીપી શ્રી સાહેબ ગઢવી સાહેબ પોલીસનો કાફલો પોલીસનો કાફલો ત્યાં ઊભો હતો અને બધાને સમજાવવાની કોશિશ કરતા હતા સલામતપુરા કે ભાઈ આજે ઘટના ઘટી છે બાબા સાહેબ પ્રતિમાને વારંવાર આવા કલંકિત કરવાનું કાર્ય કેટલાક મનોવાદી જાતિવાદી માનવ ધરાવતા લોકો કરે છે અને ફરિયાદ આપવા છતાં ગુનેગાર ને પકડવામાં આવતા નથી કે આ સીસી કેમેરાની વ્યવસ્થા નથી કે આ બાજુમાં પોલીસ પ્રોટેક્શન નથી માટે આ બનાવ વારંવાર બને છે અને સમસ્ત અંબેડકરી બૌદ્ધ સમાજની લાગણી દુભાય છે યુવકોમાં એક પ્રકારનો જોશ આવી જાય છે એક પ્રકાર યુગોમાં એવું લાગે છે કે બાબા સાહેબનું અપમાન કેમ બીજા નેતાઓનું કોઈ અપમાન કેમ થતું નથી અને માટે અમારા સમાજ રસ્તા પર આવી જાય છે